દર્શક મિત્રો, Gunj Gujaratni સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જે જોઈ રહ્યા છો આ પાણી છે તે ચોમાસાના સિઝનનું નથી. અહીંયા આગળ એટલે S G Highway, જે S G Highway ઉપર જે મેઇન રોડ આવેલો છે, નજીકમાં જ એટલે અદાણી જે પંપ આવેલું છે. જો લોકેશન આપ જોઈ શકો છો કે અદાણી જે ગેસનો પંપ આવેલો છે સીએનજી, તેની પાસે જ એટલે એક નાનકડી તલાવડી જેવું ભરાયેલું છે. એટલે અહીંયા આગળ એટલું બધું પાણી ભરાયેલું છે કે રસ્તામાં જતા વાહનોને પણ ઘણી હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. એટલે સ્માર્ટ સિટી છે અમદાવાદ શહેર, તેમ છતાં આવા મેન હાઈવે રોડ પર જ્યાં એક બાજુ બાજુમાં જ આપ જોઈ રહ્યા છો કે બ્રિજનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. આ એક નવો બ્રિજ બની રહ્યો છે, S G Highway ને બ્રિજનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે, તેમ છતાંય અહીંયા આગળ આપ જોઈ શકશો કે ભાઈ અહીંયા આગળ SP rural, Ahmedabad rural SP office પણ આવેલી છે અને બ્રિજનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. અમદાવાદ સ્માર્ટ સિટી છે, તેમ છતાંય આજે પાણીના દ્રશ્યો જોઈને એટલે અહીંયાથી જે ટુ વ્હીલર વાહન ચાલકો અને અન્ય વાહન ચાલકોને ગાડીઓ લઈ જવામાં હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. તે લોકો રોડની એક બાજુથી ગાડી સંભાળીને નીકળતા હોય છે. કોઈ અકસ્માત આજે હાઈવે છે ત્યાં આગળ થશે તો જવાબદાર કોણ રહેશે એ પણ એક પ્રશ્ન છે. એટલે અહીંયા આગળ જે આવી પાણી ભરાવાની સમસ્યા છે, સૂત્રોથી પ્રાપ્ત માહિતી અનુસાર અહીંયા ઘણા દિવસોથી આ પાણી ભરેલું છે, પણ અત્યાર સુધી કંઈ નિકાલ કરવામાં નથી આવતો. એટલે આ જે નિકાલ નથી કરવામાં આવતો, આમાં જવાબદાર જે તે અધિકારીના ઉપર એમના ઉપરી અધિકારીઓએ એટલે પ્રેશર કરે અહીંયા આગળ કામ કરાવવું પડે તેવું લાગે છે. શું કે અહીંયા આગળ કામ કેમ નથી થઈ રહ્યું તે પણ એક મોટો પ્રશ્ન છે. Gunj Gujaratni સમાચાર, આસિફ ખાન પઠાણ.